નમસ્તે મિત્રો મારા રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું કાચી કેરીની ચટણી તો અહીંયા ચટણી બનાવવા માટે મેં અહીંયા બે કેરી લઈ લીધી છે જે વજનમાં ત્રણસો ગ્રામ છે તો આપણે એની છાલ ઉતારી લઈશું તો અહીંયા કાચી કેરીની ચટણી બનાવવા માટે તમે કોઈ પણ કેરી લઈ શકો છો તો બંને કેરીને આપણે આ રીતે છાલ કરીને તૈયાર કરી લઈશું આ કાચી કેરી ઉનાળામાં ખાવામાં બહુ ફાયદાકારક છે કારણ કે આમાં વિટામિન સી આપણને ભરપૂર પ્રમાણમાં મળી રહેતું હોય છે અને ઉનાળામાં આપણને વિટામિન સીની શરીરમાં વધારે જરૂર હોય છે તો આપણે બંને કેરીની છાલ ઉતારી લીધી છે તો એને આપણે ખમણીની મદદથી ખમણી લઈશું તો અહીંયા ખમણવા માટે મેં ઝીણી ખમણી લઈ લીધી છે એની મદદથી આપણે એને ખમણી લઈશું તો આ રીતે આપણે બંને કેરીને ખમણી લઈશું અને જે વચ્ચે ગોટલીનો ભાગ આવે કાચો એને આપણે કાઢી લઈશું તો બંને કેરીની આપણે ખમણી લીધી છે તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું તો અહીંયા એક ચમચી મેં ધાણાજી પાવડર લીધું છે એ એડ કરી દઈશું એક ચમચી લાલ મરચું પાવડર લીધું છે અહીંયા તમારે તીખાસ પ્રમાણે તમે એડ કરી શકો છો એક ચમચી નાની લીધી છે મીઠું અડધી ચમચી સંચળ પાવડર લીધો છે એ એડ કરી દઈશું અને અહીંયા મેં સો ગ્રામ જેટલો ગોળ લીધો છે અહીંયા તમને જેટલું ગળ્યું પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો તો અહીંયા મેં સો ગ્રામ ગોળ લીધો છે હવે બધી વસ્તુને આપણે હાથ વડે સરસ રીતે મિક્સ કરી લઈશું અહીંયા ગોળને મેં છોડીને લઈ લીધો છે જેથી કરીને એ જલ્દીથી ઓગળી જાય તો આ બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું તો આપણો ગોળ સરસ રીતે ઓગળી ગયો છે જ્યાં સુધી ગોળ ઓગળ્યો નહીં ત્યાં સુધી મેં હાથેથી એને હલાવીને તૈયાર કરી લીધી છે તમે જોઈ શકો છો સરસ મજાનો રસ બનીને તૈયાર થઈ ગયો છે ચટણીમાં સરસ રીતે ગોળ મિક્સ થઈ ગયો છે તો આ ચટણી પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે આ ચટણીને તમે રોટલી રોટલા અથવા પરોઠા સાથે ખાશો તો ખૂબ જ મજા આવશે તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો તો આપણી સરસ મજાની કાચી કેરીની ચટણી બનીને તૈયાર છે જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગે